નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના મધ્યાહન સમાચારમાં હું નીરવ પંચાલ આપનું સ્વાગત કરું છું. સમાચારની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. પાટણમાં 5 વાહનો વચ્ચે ટક્કરથી સર્જાયો ગમખ્વાર અકસ્માત. 3થી વધુ લોકોના મોતની આશંકા, જ્યારે 17થી વધુ લોકો ઘાયલ. અમરેલીના ભમોદરા ગામે દીપડાએ ખેત મજૂરની 5 વર્ષીય દીકરીને ફાડી ખાતા મોત. આદમખોર દીપડાના હુમલાથી ગ્રામજનોમાં ભયનો માહોલ. વન વિભાગ પણ કામે લાગ્યું. સૌરાષ્ટ્રના જૂનાગઢમાં પ્રથમવાર ગેસ અને તેલની શોધ માટે કામગીરીનો પ્રારંભ. માણાવદરમાં ઓએનજીસી કંપની દ્વારા જીઓલોજીકલ સર્વે સહિત ડ્રિલિંગની કામગીરી શરૂ. પાટણ જિલ્લાના રાધનપુર નજીક રવિવાર કાળમુખો બન્યો હતો, જેમાં 5 વાહનો વચ્ચે ટક્કર સર્જાતા 3થી વધુ લોકોના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે 17થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા હતા.
પાટણ જિલ્લાના રાધનપુર નજીક રવિવારે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં એક સાથે 5 વાહનો ટકરાયા હતા. આ ભયાનક અકસ્માતમાં 3થી વધુ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે, જ્યારે 17થી વધુ ઇજાગ્રસ્ત થયા છે, જેઓને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં મૃત્યુઆંક વધવાની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ દુર્ઘટના રાધનપુરના મોટી પીપળી ગામ નજીક બની હતી. આ અકસ્માત એક ટ્રેલર, 2 બાઇક, એક જીપ અને એક બોલેરો પિકઅપ વાન એમ કુલ 5 વાહનો વચ્ચે સર્જાયો હતો. આ પાંચેય વાહનો ટકરાતા ઘટના સ્થળે ભારે અફરાતફરી મચી હતી. અકસ્માતની જાણ થતાં જ પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવાની કાર્યવાહી કરી હતી અને મૃતદેહનો કબજો મેળવ્યો હતો. હાલમાં પોલીસે આ અકસ્માત કેવી રીતે સર્જાયો તે અંગે વધુ તપાસ હાથ ધરી છે.
ધારપુર મેડિકલમાં મોકલ્યા છે, એમને પણ હાલત સિરિયસ જેવી છે. એટલે આ મૃતકો જે છે એને હું દિલથી શ્રદ્ધાંજલિ આપું છું અને જે 17-18 લોકોને ધારપુર મૂક્યા છે એને પ્રાર્થના કરું પ્રભુ પરમાત્મા પાસે કે જલ્દી સાજા થાય અને આવા અકસ્માત ખરેખર થાય છે, એ અકસ્માત ન બનવા જોઈએ. એના માટે પણ કાંઈ સિસ્ટમ એ ગોઠવવી જોઈએ જેથી કરીને આવા અકસ્માતો એ ટળે. હું માનું જ્યાં સુધી અહીંયા ડ્રાઈવર મૂકેલો છે, એક બાજુનો જ રસ્તો ચાલુ હતો અને એક બાજુનો રસ્તો બંધ છે, એટલે એનો જે એ ફોર લાઇન ચાલુ થઈ જાય તાત્કાલિક, જેથી કરીને આવા બીજા અકસ્માતો ન થાય. અને અગાઉ પણ ઘણા આવા અકસ્માતો થયા છે. એ કાંઈક મને એમ લાગે છે કે એ નેશનલ હાઈવેની થોડીક બેદરકારી છે, એને પૂરેપૂરી કાળજી રખાય, કારણ કે આ તો માનવ અકસ્માત થયો અને માનવ મૃત્યુ થયા છે, એ ખરેખર દુઃખદ ઘટના છે, એ સાંખી ન લેવાય. એટલે આ તે નેશનલ હાઈવેવાળા પણ આ આપના દ્વારા આપના મારફતે એમને જણાવવા માગું કે જે કાંઈ આપની એ કરવાની કાર્ય કરવાની હોય એ કાર્ય કરીને એ રસ્તા ખુલ્લા રાખે અને
અમરેલી જિલ્લાના સાવરકુંડલાના મોટા ભમોદરા ગામે પરપ્રાંતીય ખેતમજૂરની 5 વર્ષીય દીકરીનું દીપડાના હુમલાથી મોત નિપજતા ભયનો માહોલ સર્જાયો છે.
અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના મોટા ભમોદરા ગામમાં તારીખ 4 ઓક્ટોબરની સાંજના સુમારે વિપુલ સાવલિયાની ખેતી કરતા ખેતમજૂર શેરુભાઈ કપાસમાં ખાતર નાખી રહ્યા હતા. તે સમયે એક નરભક્ષી દીપડો અચાનક આવી ચડ્યો હતો અને પિતા શેરુની નજીક રમતી 5 વર્ષીય દીકરી ચુટકીને ઉપાડીને ભાગતા પિતા જીવના જોખમે દીપડા પાછળ પથ્થર લઈને દોડ્યા હતા. જો કે દીપડાની ચુંગાલમાંથી દીકરીને બચાવી લીધી, પણ ત્યાં સુધીમાં દીકરી ચુટકીનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આ ઘટના અંગે તાત્કાલિક વાડી માલિકને જાણ કરીને વન વિભાગને જાણ કરાતા વનતંત્રના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને મૃતક ચુટકીના મૃતદેહને વંડા સીએસસી સેન્ટર ખાતે પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો.
કપાસમાં ખાતર નાખતા હતા, છોકરી ભેગી હતી, દીપડો આવીને ઉપાડી ગયો.
તમે શું કર્યું?
અમે વાયે થયા પાણા લઈને, પાણા મારીને પછી બચાવી લીધી.
પછી પછી તમે શેઠને જાણ કરી?
હા, શેઠને જાણ કરી.
પછી વન વિભાગ આવ્યું?
હા.
શું કર્યું? દીપડા પકડવાની કાર્યવાહી કરી?
કાંઈ નહીં. હા, દીપડા પકડવાની કારીગર કરી.
વાડી માલિક વિપુલ સાવલિયાએ જણાવ્યું હતું કે સિંહના સામ્રાજ્ય ગણાતા અમરેલી જિલ્લામાં સિંહ સાથે દીપડાનો વસવાટ વધ્યો છે અને દીપડાના હુમલાથી મોટા ભમોદરા સહિતના આસપાસના ગામમાં ભયનું વાતાવરણ સર્જાયું છે, જેના કારણે ખેડૂતો માટે હિંસક ગણાતા દીપડા અંગે વન વિભાગ દ્વારા નક્કર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
મારો સાવરકુંડલા તાલુકો મોટા ભમોદરા ગામ છે અને વિપુલભાઈ ધીરુભાઈ સાવલિયા અને મારી વાડીની અંદર આ શેરુભાઈ જે છે તે ખેત મજૂરી કરે છે ભાગ રાખીને 3 વર્ષથી. અને 4 વાગ્યાના સમયે દિવસ દરમિયાન જે ખાતર આપતા હતા આપણે કપાસની અંદર, અને સાથે આ બાળકી જે છે નાની 6 વર્ષની તે રમતી હતી, ભેગી જ હતી. તો અચાનક જ તે દીપડો આવ્યો અને એને એના મોઢાની અંદર લઈને સીધો જ ભાગવા મળ્યો કપાસની અંદર. એટલે આ લોકોને ખબર પડી કે લે આ તો છોકરીને લઈને જાય છે, એટલે તરત જ તેની પાછળ દોડ્યા અને પથ્થરો મારીને તે દીપડાની સંગુલમાંથી એને છોડાવી અને પોતાના જીવના જોખમે છતાંય આવી રીતે એણે છોડાવી, છતાં પણ તેને તે બચાવી ન શક્યા અને તે સ્થળ ઉપર જ તેણે બાળકીએ તેનો જીવ ગુમાવ્યો.
સૌરાષ્ટ્રમાં પ્રથમવાર જૂનાગઢના માણાવદરમાં ગેસ અને તેલની શોધ માટે ઓએનજીસી દ્વારા ડ્રિલિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. વર્ષ 2023માં કંપની દ્વારા જીઓલોજીકલ સર્વે કરાયો હતો અને હવે તેના પર કામગીરી હાથ ધરવામાં આવી છે.
જૂનાગઢ જિલ્લાના માણાવદર તાલુકામાં દેશની તેલ ક્ષેત્રની અગ્રગણ્ય કંપની ઓએનજીસી દ્વારા પૃથ્વીના પેટાળમાં ગેસ અને તેલનો ભંડાર શોધવા માટેની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આધુનિક ટેકનોલોજી સાથે વિશ્વની શ્રેષ્ઠ ટીમ કાર્યરત કરવામાં આવી છે. આગામી સમયમાં માણાવદરના અન્ય વિસ્તારમાં પણ કામગીરી કરવામાં આવનાર છે અને જો ગેસ કે તેલ મળી આવશે તો માણાવદરમાં સોનાનો સૂરજ ઉગશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં પહેલીવાર ગેસ તેલના ભંડાર શોધવા માટે ડ્રિલિંગની કામગીરી શરૂ થઈ છે. માણાવદર સેન્ટરની બંને બાજુ 12 કિલોમીટરના એરિયામાં કેમ્બી એસેટ દ્વારા ડ્રિલિંગ રિંગનો પ્રારંભ કરવામાં આવ્યો છે. Oil and Natural Gas Corporation ONGC કંપનીએ સૌરાષ્ટ્રમાં પહેલીવાર તેલ અને નેચરલ ગેસના સંશોધન માટે 2023માં સર્વે કર્યો હતો, જેના પછી હવે ખાસ ટેકનોલોજી દ્વારા ડ્રિલિંગ શરૂ કરાયું છે.
ઓએનજીસી કંપની એટલે આફ્ટર ઓલ ઇન્ડિયન ગવર્મેન્ટ નીચે આવે છે, એટલે ત્યાં સુરક્ષિત સ્થિતિમાં, સારા વાતાવરણમાં અને લગભગ બે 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 પાળીમાં આ કામગીરી દિવસ અને રાત ત્યાં ચાલુ છે. અત્યાર સુધીમાં લગભગ 200 મીટર જેટલું ખોદકામ, મીન્સ કે ડ્રિલિંગ એ લોકોએ કરેલું છે અને હજી એ ડ્રિલિંગ 4000 મીટર સુધી એ લોકો કરશે ને ત્યારબાદ એ લોકોને આગળ શું પ્રોસેસ કરવાની એ એ લોકોનો વિષય છે. પરંતુ મેં જે સ્થળ મુલાકાત લીધી એનો હું ચોક્કસ જણાવીશ કે સ્થાનિક લોકોને પણ વિનંતી કરું છું કે એ લોકોને એમનું કામ કરવા દો. ત્યાંથી જે પણ નીકળશે એ આ વિસ્તાર માટે સારું છે. એટલે એ લોકોને, એ લોકો માટે પણ એવું છે કે ભાઈ, જાહેર પબ્લિક અંદર આવન જાવન ન કરે અને એમનો જે એક સવારથી લઈને 24 કલાકનો જે એમનો શેડ્યુલ છે એ શેડ્યુલ ડિસ્ટર્બ ન થાય એ માટે સામાન્ય પબ્લિક પણ ત્યાં અવર જવર ન કરે અને શાંતિથી એ લોકો એમનું કામ કરી અને જ્યારે આ વિસ્તારના વિકાસ માટે તેઓ પ્રયત્ન કરી રહ્યા છે ત્યારે આપણે માત્ર એટલું કરીએ કે ભગવાનને પ્રાર્થના કરીએ અને એ લોકો જે પ્રયત્ન કરે છે એમાં એ લોકો સફળ થશે તો આ વિસ્તારનો પણ વિકાસ થશે. અસ્તુ, ભારત માતા કી જય.
જૂનાગઢ, પોરબંદર, રાજકોટ જિલ્લાના 500 ચોરસ કિલોમીટરના એરિયામાં થોડા વર્ષ પહેલાં સર્વે કરીને ડેટા એકત્રિત કરાયો હતો. માટીને વડોદરા લઈને પ્રોસેસ કરવામાં આવી હતી. આ પ્રોસેસ બાદ હવે બીજો તબક્કો શરૂ થયો છે, જેમાં વર્લ્ડની સૌથી સારી ટેકનોલોજી દ્વારા ડ્રિલિંગ પદ્ધતિથી આ પંથકમાં તેલનું પ્રમાણ છે, જો હોય તો કેટલા જથ્થામાં છે એ જાણી શકાશે. માણાવદર પંથકના બંને વિસ્તારોમાં જમીનની અંદર 4000 મીટર એટલે કે 4 કિલોમીટર અંદર સુધી વર્લ્ડ બેસ્ટ ટેકનોલોજીની મશીનરી દ્વારા કામગીરી કરવામાં આવી છે. ઓએનજીસી કંપની દ્વારા 100 જેટલા હાઈ ક્લાસ એન્જિનિયરો 24 કલાક વર્લ્ડ બેસ્ટ ડ્રિલિંગની કામગીરી કરી રહ્યા છે.
સુરત શહેરના ચૌટા પુલ પાસેથી 4 વર્ષીય બાળકનું અપહરણ કરનાર મહિલાની પોલીસે વલસાડમાંથી ધરપકડ કરી બાળકને હેમખેમ મુક્ત કરાવ્યું હતું. અપહરણ કરતા મહિલાને બાળક ન થતાં આ પગલું ભર્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
સુરત શહેરના ચૌટા પુલ પાસેથી શ્રમિક પરિવારના 4 વર્ષીય બાળકના અપહરણની ઘટના પ્રકાશમાં આવી હતી, જે બનાવ અંગે પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો. પોલીસે 500થી 700 જેટલા સીસીટીવી ફૂટેજના આધારે ઝીણવટભરી તપાસ શરૂ કરી હતી. 4 પોલીસ ઇન્સ્પેક્ટર સાથેની જુદી જુદી ટીમ દ્વારા સઘન તપાસ કરવામાં આવતા પોલીસને અપહરણના ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી, જેમાં પોલીસે બાળકનું અપહરણ કરનાર સુરેખા સંજયભાઈ નાયકા નામની મહિલાની ધરપકડ કરી હતી. સુરતથી અપહરણ કરી મહિલા દ્વારા બાળકને વલસાડ લઈ જવામાં આવ્યો હતો. પોલીસે અપહરણ કરતા મહિલાની ચુંગાલમાંથી બાળકને હેમખેમ છોડાવ્યું હતું અને પોલીસ તપાસમાં મહિલા એક પુરુષ સાથે સંબંધમાં રહેતી હતી, પરંતુ તેને બાળક ન થતાં ફૂટપાથ પરથી બાળકનું અપહરણ કર્યું હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
ક્રાઇમ બ્રાન્ચની ટીમને ગઈકાલે માહિતી મળી હતી કે આ લેડી વલસાડની, પરમ દિવસે માહિતી મળી હતી કે વલસાડની આસપાસની ક્યાંક છે આ બાળક લેડી. એટલે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જૈન ગોસ્વામી, આરઆઈ જાડેજા અને પીએસઆઈ સિસોદિયા, ભાટી, પીઆઈ વાળા વગેરે અલગ અલગ ટીમો બનાવી વલસાડ સિટીના આજુબાજુના તમામ ગામો તપાસ કરતા કાલે લીલાપુરમાં સુરેખા નામની લેડી આઈડેન્ટિફાઈ થઈ કે આ લેડીનું નામ સુરેખા નાયકા છે, 50એક વર્ષની ઉંમર છે અને બાળકને કિડનેપ જ્યારે રેડ કરી સર્ચ કરવામાં આવ્યું તો બાળક પણ ત્યાંથી મળી આવ્યું હતું. સામાન પણ પેક કરીને રેડી પોઝિશનમાં હતી ત્યાંથી ભાગવા માટે, પણ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાળક સાથે હેમખેમ પરત લઈ આવ્યા છે અને એની પૂછપરછ ચાલુ છે. બાળક કિડનેપ કરી અને આસામ એના જેની સાથે રહે છે ઘણા સમયથી, 15એક વર્ષથી, એનાથી કોઈ બાળક હતું નહીં, એટલે આ બાળકને લઈ જવાનો જ પ્લાન હતો કિડનેપ કરીને પોતાની સાથે લઈ જવા માટે. અને છેલ્લા કિડનેપ 28 તારીખથી પણ 26, 25, 26 તારીખથી સતત પ્રયત્નશીલ હતી કોઈ પણ બાળકને લઈ લેવા, કિડનેપ કરવા માટે.
ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 5માં આવેલ રચનાનગર વિસ્તારમાં સીસી રોડ અને પેવર બ્લોકના કાર્યનું ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત એક વધુ મહત્વપૂર્ણ પ્રોજેક્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભરૂચ નગર સેવા સદનના વોર્ડ નંબર 5ના રચનાનગર વિસ્તારમાં મુખ્ય રસ્તાને સીસી રોડ તરીકે વિકસાવવા તથા આજુબાજુના માર્ગોમાં પેવર બ્લોક બેસાડવા માટે અંદાજિત રૂપિયા 1.33 કરોડ જેટલી રકમ ખર્ચ કરવામાં આવશે.
આ કાર્યનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી સમિતિના અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ, ચીફ ઓફિસર હરેશ અગ્રવાલ, વોર્ડના નગરસેવકો, વિવિધ સમિતિના હોદ્દેદારો, કાર્યકરો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે રચનાનગર વિસ્તારમાં સીસી રોડ અને પેવર બ્લોક સુવિધા મળવાથી સ્થાનિક નાગરિકોને વધુ સુવિધાજનક મુસાફરી મળી રહેશે અને ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા પણ દૂર થશે.
Rachananagar 1, 2, 3, 4, 5, Ashapuri society, Pushpam bungalows, Prabhukrupa society, new Rachananagar, આ બધા જ વિસ્તારોને આ રોડનો લાભ થશે. ઘણા લાંબા સમયથી આ રોડ મંજૂર થયેલો હતો, પરંતુ ડ્રેનેજનું કામ બાકી હોવાને કારણે આપણે એ કામ પૂર્ણ કર્યા પછી આજે ખાતમુહૂર્ત કર્યું છે. દિવાળીનો સમય છે, આ કામનો પ્રારંભ થશે. લગભગ દોઢ બે મહિના આ કામ ચાલશે. આખો વિસ્તાર એ લગભગ નવો છેલ્લા થોડા વર્ષોમાં વિકસતો વિસ્તાર છે, જેના કારણે લોકો પ્લોટિંગ લઈને મકાન બનાવવાના કારણે સુવિધાઓમાં અનેક પ્રકારની મુશ્કેલી થાય છે, પરંતુ હવે તબક્કાવાર આ કામ આપણે પૂર્ણ કરવા જઈ રહ્યા છે. દિવ્ય જીવન સંઘ જે ભરૂચથી ઝાડેશ્વરનો મુખ્ય રસ્તો છે, ત્યાંથી શરૂ થઈને કૃષિ યુનિવર્સિટીની દિવાલ સુધીનો આ માર્ગ છે. સાથે સાથે ભરૂચમાં વરસાદના કારણે જે રસ્તાઓ તૂટી ગયા છે, બધા જ રસ્તાઓ લગભગ અંદાજિત 100 કરોડ રૂપિયાના ખર્ચે નવા બનાવવાની કામગીરી વિજયાદશમીથી શરૂ કરવામાં આવી છે. જે ગોડી રોડ છે નંદેલાવનો, એનું પણ કામ લગભગ 2.25 કરોડ રૂપિયાના ખર્ચે 4 દિવસ પહેલાં શરૂ કરવામાં આવ્યું છે. તબક્કાવાર દિવાળીના સમયને ધ્યાનમાં રાખીને લોકોને કોઈ તકલીફ ન પડે એ પ્રકારે બધા જ માર્ગો આગામી દિવસોમાં અમે પૂર્ણ કરવા જઈ રહ્યા છે. આજના ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વોર્ડના ચારેય સભ્યો અમિતભાઈ, અર્પણભાઈ, મોનાબેન, નીનાબેન સહિત આ વિસ્તારના તમામ આગેવાનો, કાર્યકર્તા ભાઈઓ બહેનો અને શુભેચ્છકોની હાજરીમાં આજનો આ કાર્યક્રમ સંપન્ન થયો છે.
રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર દ્વારા રેલવે સ્ટેશન ખાતે સ્વચ્છતા પખવાડિયા અંતર્ગત સફાઈ અભિયાન અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો.
તારીખ 5મી ઓક્ટોબર રોટરીના ચાર્ટર ડે નિમિત્તે રેલવે સ્ટેશન ખાતે સ્વચ્છતા પખવાડા અંતર્ગત સફાઈ અભિયાન અને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રેલવેના અધિકારીઓની ઉપસ્થિતિમાં સાફ સફાઈ અને વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. પર્યાવરણના જતનના હેતુસર વૃક્ષનું રોપણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રોટરીના સભ્યો અને રેલવેના કર્મચારીઓ જોડાયા હતા.
ગુડ મોર્નિંગ, નમસ્કાર. રોટરી ક્લબ ઓફ અંકલેશ્વર તરફથી આજે જન્મદિવસ એમનો ચાર્ટર ડે 5 ઓક્ટોબર નિમિત્તે રેલવે સ્ટેશન અંકલેશ્વર ખાતે અમે કાયમ પ્રોજેક્ટ કરતા હોઈએ છીએ. એ જ પ્રમાણે આજે પણ સ્વચ્છતા અભિયાન હાથમાં લેવામાં આવ્યું છે અને સાથે સુકન્યા ટ્રી પ્લાન્ટેશન પણ દરેક રોટરી મિત્રોએ ભેગા થઈ અને સ્ટેશન માસ્ટર સાહેબને સહકારથી ટ્રી પ્લાન્ટેશનનું પણ આજે પ્લાનિંગ કરેલ હતું અને ટ્રી વૃક્ષારોપણ કરેલું છે આપણે.
ભરૂચના બ્રહ્મ સોશિયલ ગ્રુપ દ્વારા શરદ પૂનમની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં સમાજના સભ્યોએ ગરબા રમવાનો આનંદ માણ્યો હતો.
ભરૂચના બ્રહ્મ સોશિયલ ગ્રુપ દ્વારા શરદ પૂનમના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆત ભક્તિમય વાતાવરણમાં મા અંબાજીની આરતી સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ ગરબાનો પ્રારંભ કરાયો હતો. બ્રહ્મ સોશિયલ ગ્રુપ ભરૂચના સભ્યોએ ઉત્સાહભેર ગરબામાં જોડાઈને શરદ પૂનમની ઉજવણી કરી હતી. આ પ્રસંગે બ્રહ્મ સોશિયલ ગ્રુપ ભરૂચના સ્થાપક રજનીકાંત રાવલ, પ્રમુખ યોગેશ જોશી, મહામંત્રી જાગેશ પંડ્યા, ઉપપ્રમુખ ક્ષિતિજ પંડ્યા સહિતના અનેક બ્રહ્મ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ગ્રુપ દ્વારા સામાજિક એકતા અને સાંસ્કૃતિક વારસાને જાણવાના ઉદ્દેશ્ય સાથે કરવામાં આવ્યું હતું.
સૌને નમસ્કાર. બ્રહ્મ સોશિયલ ગ્રુપનો આજરોજ 4 તારીખે મોહન મીઠાઈવાલા હોલમાં શરદોત્સવ નિમિત્તે દર વર્ષે જે ભેગા થઈએ છે એવા અમારા બ્રહ્મ સોશિયલ ગ્રુપના સૌ સભ્યો અને તેમના પરિવારજનો માટે આજે માતાજીની આરતી, ગરબા અને મિષ્ટાન ભોજનની સાથે સાથે દર વર્ષે જે ઘારી દરેક સભ્યોને આપીએ છીએ તેનો અર્પણનો કાર્યક્રમ અમે આજે પૂર્ણ કરેલ છે. એ કાર્યક્રમમાં અમારા સભ્યોએ બહુ ઉત્સાહભેર ભાગ લીધો છે અને 28 પરિવારોએ ટોટલ 60 સભ્યો જેવા આજે અમારે ત્યાં નોંધાયેલા છે અને એ કાર્યક્રમ અમારો આજે આ માતાજીની કૃપાથી પૂર્ણ થયો છે. અને અમે આગામી કાર્યક્રમ દિવાળી પછી એક મનોરંજનનો કાર્યક્રમ કરવાના છે, સંગીત સંધ્યાનો, એ આપ સૌની જાણ માટે.
તો આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સમાચાર. વધુ અપડેટ અને સમાચાર જોવા આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.